પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના મનોદિવ્યાંગ બાળકો માટેનો પ્રવેશોત્સવ. અંબા ઉપાસક અતુલ પુરોહિત સાથે રાજેશ પટેલે બાર બાળકોની જવાબદારી સ્વીકારી. વડોદરા. પ્રત્યેક મનુષ્યમાં ભગવાન જોવાની ભાવના સાથે જીવતા મા અંબાના ઉપાસક એવા અતુલભાઈ પુરોહિત અને મનોદિવ્યાંગ બાળકોની સેવાને પ્રભુની સેવા સમજતા રાજેશભાઈ પટેલના સહિયારા પ્રયાસથી પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાની સુવાસ જનમાનસ સુધી પ્રસરી છે, જેથી પહેલીવાર બાર જેટલા મનોદિવ્યાંગ બાળકો માટે ખાસ પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા અતુલભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે શિખર, ધજા કે દેવ વગરના મંદિરમાં એવા આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના બાળકોની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થયો. રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાના માર્ગદર્શનમાં વિકાસ પામી રહેલા એકસો બાવીસ મનોદિવ્યાંગ બાળકોમાં બીજા સત્તર બાળકોનો ઉમેરો થયો છે. પ્રવેશોત્સવમાં બાળકોને school bag, stationery, uniform, lunch box, water bottle અને બૂટ સહિતની ભણતરમાં ઉપયોગી નીવડે તેવી જરૂરી વસ્તુઓ અપાઈ હતી. મારી પ્રત્યેક લોકોને અપીલ છે કે આપણે ઓછામાં ઓછા એક મનોદિવ્યાંગ બાળકની જવાબદારી સ્વીકારીને તેઓના વિકાસના સહભાગી થવું જોઈએ. નોંધનીય છે કે વર્ષ બે હજાર દસથી આસ્થા ફાઉન્ડેશનના ચોવીસ તાલીમબદ્ધ શિક્ષકો મનોદિવ્યાંગ બાળકોની સારસંભાળ લઈ રહ્યા છે.
નમસ્કાર, જય સિયારામ, જય માતાજી. આજે એક એવા મંદિરમાં આવવાનું થયું કે જેનું શિખર નથી, કોઈ ધજા નથી, કોઈ દેવ નથી, પણ એમાં જીવતા જાગતા દેવ બિરાજમાન છે અને એ છે આપણા સમાજના મેન્ટલી રિટાયર્ડ બાળકો, કે જેમને અહીંયા જીવનનું ઘડતર કરવામાં આવે છે, અક્ષર જ્ઞાન આપવામાં આવે છે, સંવેદનાનું જ્ઞાન આપવામાં આવે છે, સંગીતનું જ્ઞાન આપવામાં આવે છે. એવી સંસ્થા કે જ્યાં આવીને તમને ઈશ્વરનો સાક્ષાત્કાર થાય. મારું સદભાગ્ય છે કે આજે આ સંસ્થાનું મને મળવાનો સદભાગ્ય મળ્યું અને સમાજમાં સૌને વિનંતી કે આવી સંસ્થાઓને બને એટલો સપોર્ટ કરજો. અમારા ટ્રસ્ટ તરફથી પણ મેં સપોર્ટ કર્યો છે, એટલે બને એટલા બાળકોને દત્તક લેજો, સંસ્થાનો સંપર્ક કરજો અને ઈશ્વરનો સાક્ષાત્કાર કરજો. જય સિયારામ, જય માતાજી.